નમસ્કાર મિત્રો, pm kisan yojana અંતર્ગત મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરકાર દ્વારા જે છે ખેડૂતો માટે સારી એવી રાશિ જે છે પ્રદાન કરવામાં આવી રહી છે. હાલમાં જ રાજસ્થાનની અંદર જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તેમાં પણ pm kisan યોજનાના લાભાર્થીઓને જે દર વર્ષે 6000 રૂપિયાનો હપ્તો જે છે, ટોટલ 6000 રૂપિયા મળે છે, એમાં પણ જે છે 2000નો વધારો કરીને 8000 રૂપિયા રાજસ્થાન સરકાર દ્વારા પણ કરી દેવામાં આવ્યા છે. તો ગુજરાતની અંદર જે છે આ રાશિમાં વધારો કરવો જોઈએ કે નહીં તે તમે જરૂરથી કમેન્ટની અંદર જે છે તમે લખો. અને સાથે સાથે આજના આ વિડીયોમાં આપણે જે છે 16મો હપ્તો તમારે કઈ તારીખે આવશે તેની ઓફિશિયલ માહિતી જે છે આપણે એના વિશે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અર્જુન મુંડા યુનિયન મિનિસ્ટર એટલે કે જે છે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા, જે એગ્રીકલ્ચર અને ફાર્મર વેલફેર જે છે મિનિસ્ટર છે, એટલે કે કેન્દ્રીય જે મંત્રી છે, એના દ્વારા જે છે પીએમ કિસાનને લઈને એક જે છે ટ્વીટ કરવામાં આવી છે. તો અહીંયા તમે આ ટ્વીટની અંદર જોઈ શકો છો, pm kisan સન્માન નિધિ કે તહત 12થી જે છે 21 ફેબ્રુઆરી, અહીંયા તમે જોઈ શકો છો 12 સે 21 ફરવરી 2024, એટલે કે જે છે 12થી 21 ફેબ્રુઆરી 2024ની અંદર જે છે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવશે. રાજ્ય સરકાર અને જિલ્લા સરકાર દ્વારા જે છે, એટલે કે જિલ્લાની જે સરકાર હોય તમારા જિલ્લા પ્રમાણે, એના દ્વારા જે છે મળીને જે છે સીએસસી ઈ ગવર્મેન્ટના માધ્યમથી જે છે પાત્ર કિસાનો की ई केवाईसी करवाने में मदद करेंगे। इससे किसानों को उनकी रुकी हुई किस्तों का पैसा सीधे उनके बैंक खाते में मिलेगा। એટલે કે જે છે આ ટ્વીટની અંદરથી જે છે 12થી 21 ફેબ્રુઆરીની અંદર જે છે એક કાર્યક્રમ જે છે સીએસસી ઈ ગવર્મેન્ટ અંતર્ગત જે છે કાર્યક્રમ કરવામાં આવશે. એના અંતર્ગત જે છે તમારા જિલ્લાની અંદર જે જેટલા સીએસસી સેન્ટર હોય ત્યાં જે છે તમને જે છે જે કિસાનોને જે છે ઈ કેવાયસી ન થયેલું હોય એ લોકોને જે છે ડાયરેક્ટ પોતાનું જે છે ઈ કેવાયસી એ લોકો કરાવી શકશે. જે લોકોને જે છે ઈ કેવાયસીની ખબર ના પડતી હોય એ લોકોને જે છે ડાયરેક્ટ આ જે છે સંમેલન એટલે કે આ જે છે એક કાર્યક્રમ યોજવામાં આવશે, તો ત્યાં જઈને ડાયરેક્ટ પોતાનું ઈ કેવાયસી કરાવી લેવું અને ત્યારબાદ જે છે એ લોકોને જે છે પોતાની જે છે આગળનો હપ્તો જમા થઈ શકે. તો જે લોકોને ઓનલાઈન પ્રોસેસ આવડતી ન હોય ઈ કેવાયસીની, એ માટે આ કાર્યક્રમ જે છે 21 ફેબ્રુઆરી સુધી યોજવામાં આવેલો છે. અને આની પછી જે છે 21 ફેબ્રુઆરી પછી જે છે તમારો 16મો હપ્તો, એટલે કે માર્ચ મહિનાની અંદર જે છે તમારો 16મો હપ્તો આવી જાય. એ ટ્વીટ સિવાય તમે ઓફિશિયલ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના આ ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર આવીને પણ જોશો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે, એટલે કે એક્સ હેન્ડલ છે, એની અંદર પણ તમે આવીને જોશો તો અહીંયા પણ તમને જોવા મળશે 12થી જે છે 21 ફેબ્રુઆરીની અંદર એક વિશેષ જે છે કાર્યક્રમ એટલે કે અભિયાન શરૂ કરવામાં આવશે. સીએસસી ગવર્મેન્ટ એટલે કે તમારા જિલ્લાની અંદર જેટલા સીએસસી સેન્ટર હોય જે છે એની અંદર જે છે ઈ કેવાયસી તમને જે છે ફ્રી ઓફ કોસ્ટ કરી દેવામાં આવશે, જેથી કરીને જે છે કિસાનોને એટલે કે ખેડૂતોને જે છે પોતાને આગળનો હપ્તો જે છે મળી રહે. તો આ બંને ઓફિશિયલ માહિતી મુજબ જે છે તમારે જો ઈ કેવાયસી ન થયું હોય, તમારે હપ્તા ના આવતા હોય તો સૌપ્રથમ તમારે ઈ કેવાયસી કરી લેવું. અને આ બે ઓફિશિયલ માહિતીની તારીખ ઉપરથી આપણે કહી શકીએ કે પીએમ કિસાનનો 16મો હપ્તો જે છે માર્ચ મહિનામાં તમારે 100% જમા થઈ જશે. તો આશા રાખું છું કે આ સંપૂર્ણ માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા જરૂરી ખેડૂત મિત્રોની અંદર આ માહિતીને જરૂરથી શેર કરી દેજો. Thank you.